મિત્રો, આપણા ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં પણ ઘણા બધા ગ્રામ્ય વિસ્તારો હોય કે શહેરી વિસ્તારના જુદા જુદા વિસ્તારો હોય ત્યાં આગળ રહીશોને દારૂબંધી કરવી પડે એવી સ્થિતિ છે. કારણ કે અત્યારે આપણે આવ્યા છીએ ધાંગધ્રા તાલુકાના ગોપાલગઢ ગામેના. ગોપાલગઢ ગામમાં જે છે એ દારૂ વેચાતો હતો, એના કારણે ગ્રામજનોએ નક્કી કર્યું, જે જાગૃત ગ્રામજનો એ છે તેની સાથે ગામના સરપંચને એ છે, આ બધાએ નક્કી કર્યું કે આપણા ગામમાં દારૂ વેચાવો ન જોઈએ, કારણ કે દારૂની લત જે છે એ યુવાનોમાં પણ હવે લાગી રહી છે. જેના કારણે જ ગ્રામજનોએ નક્કી કર્યું કે હવે દારૂબંધી આપણા ગામમાં જરૂરી છે. જેને લઈ અને એક નવ બે હજાર પચીસના રોજ ગ્રામજનોએ નક્કી કર્યું કે હવે પછી ગામમાં કોઈ દારૂ વેચવાનો નહીં, જે કોઈએ ભઠ્ઠિયું કરી હોય કે પછી નાનું મોટું થોડોક વિદેશી લઈ આવ્યા હોય તો પાંચ તારીખ સુધીમાં પૂરું કરી નાખવાનું. પાંચ તારીખ પછી ગામમાં ક્યાંય પણ એક પણ કોથળી કે એક પણ ક્વાર્ટર કે એક પણ બોટલ મળવી જોઈએ નહીં. અને આ બધું નક્કી થયા પછી ગઈકાલે જે છે એ ગામમાં ગામ લોકો કહી રહ્યા છે કે બુટલેગરો છે એ જાહેરમાં મફતમાં દારૂ વેચવા માટે થઈને આવ્યા હતા, જેને લઈને જ ગ્રામજનો આજે ધાંગધ્રા પોલીસ મથકે ગયા હતા. જેથી ધાંગધ્રા પોલીસ મથકના પીઆઈને છે તે પણ અત્યારે ગોપાલગઢ ગામે આવ્યા છે અને ગ્રામજનો સાથે મિટિંગને કરી હતી. ગામમાં કોઈ દારૂ વેચે તો અમને જાણ કરજો, લુખાગીરી કરે તો અમને જાણ કરજો, આવી બધી જે કંઈ વાતો થતી હોય એ જ પ્રમાણે બધી વાતો કરવામાં આવી. ગામના સરપંચ આપણી સાથે છે, એમની સાથે થોડીક વાત કરી. સરપંચ, ગામમાં કેટલાક દારૂના અડ્ડા હતા એટલે એવું નક્કી કર્યું કે એવું બંધ કરવા જોઈએ?
પાંચ છ હાથ જેવો હોય કદાચ છે,
ચાર, પાંચ, છ અને સાત.
એ એવા હશે એમ. હા, આ અંદાજિત ખબર ન હોય પણ હોય ખરા. એટલે એના લીધે ગ્રામજનોએ બધાએ ભેગા મળી અને દારૂબંધીનો નિર્ણય લીધો હતો. તોય છતાંય પહેલી તારીખે બંધ કરાવીને પાંચ તારીખ લગ્નની મુદત હતી, મુદત હતી છતાંય બંધ ન થઈ.
એને બધાયમાં જુઓ તમે મુદતું આપવી પડે, દારૂવાળાને મુદત દેવી પડે કે ભાઈ એક થી પાંચમાં.
ના ના, આ દેવી ન પડે, પણ આ તો કોઈ હોય તો એ વેચાણ થઈ જાય કે અમારે પાસે પડ્યું રહ્યું તો આ તે વેચી નાખજો એમ, બરાબર.
ઓકે,
એટલે આ તો મુદત દીધી એના કારણે કે હોય તો દઈ દે તો વાંધો નહીં એમ, પછી એના કારણે દીધી. પણ પાંચ તારીખ પછી છતાંય વેચાણ ચાલુ હતું અને વેચાણના બદલે ખુલ્લે આમ અમથું દેવા માંડ્યા
એટલે અમથું એટલે કઈ સમજો નહીં.
મફત મફત એ અહીંયા ગ્રામજનોને દેતા હશે ગમે ને.
કોને મફત, કઈ જગ્યા ઉપર દેતા?
હા, ચોકની અંદર રામજી મંદિર સામે.
ગામના ચોકમાં બુટલેગરો આવીને મફતમાં દારૂ પાતા પ્યાસીઓ હે એને. ક્યારે આ બધું બન્યું હતું?
હવે હું તો હતો ને ગ્રામજન રાત્રે, હા આજે રાત્રે.
બન્યું તું ક્યારે? જઈ રાતે પછી?
એટલે ગ્રામજનો આવ્યા કે હવે આનું શું કરવાનું મને કે, એટલે મેં કીધું તમે કહો એમ તો કે હાલો પોલીસ સ્ટેશને જવું છે. તો મેં કીધું હાલો, આપણે તો હારે જ હોય ગામની હારે.
હા, બરોબર.
એટલે મેં કીધું હાલો તો જઈએ આપણે, એમાં હું તમે સવારમાં અહીંયા પોલીસ સ્ટેશને જઈએ, પોલીસ સ્ટેશને જઈ અને કાર્યવાહી કરે ને લખાવે જે લખવાનું હતું લખાવી અમે આવ્યા અને સાહેબને કે અમે અહીંયા મિટિંગ કરવા આવ્યા. મેં કીધું આવો.
તો તમે નામ હમણાં અમે બોલતા હતા ને આગેવાનોને, અમે સાંભળ્યું ત્રણ ચાર વ્યક્તિઓના નામ જોગ ત્યાં આગળ અરજીને આપી છે, એની સામે ફરિયાદ તમે કરી છે. એ વ્યક્તિઓને પોલીસે પકડ્યા, એની સામે કંઈ કાર્યવાહી કરી?
હજી આજ આજે જ એમ કે અરજી લખાવી છે, હમણાં જે બપોરે જ જઈએ અહીં. હવે એમને કાર્યવાહી આગળ કરશે જે કરવાની છે.
ઓકે, એટલે આવા ચાર થી સાત જણા દારૂ વેચે ગામમાં.
એ બધી તો બંધ થઈ ગયા. હા, બધાએ બંધ કરી દીધા, પણ આ એવા એક બે જણા કે અમારે વેચવો છે એમ કરીને મફત દેતા તેમ
હવે બંધ થઈ ગયું. એટલે મફત દે તો એને નુકસાની નો આવે.
આવે તો ખરી, પણ હવે વધુ એ દેતા હોય કદાચ.
હા,
હા, બીજાને ચાલુ કરવા એ કરતા હોય.
શું કીધું તમે? શું કીધું?
ચાલુ કરાવવા ગામમાં ચાલુ કરે ને, ચાલુ કરે ને ગામમાં એમ, બીજું શું હોય?
એટલે ભલે એકાદ દી મફત પાવું પડે.
હા, મફત પાવું પડે, ચાલુ કરે ને કંઈક બધા બીજા દેશી ચાલુ કરે ને એ, બીજું કંઈ નહીં.
હા, એટલે આમ વધારે કયો હાલે, દેશી કે પછી ઓલી બોટલોમાં?
બધું હાલતો હતો, બધું હાલે, દેશી ને ઇંગ્લિશ બધું.
હા, લાગે, કારણ કે આપણે તો દારૂબંધી જ છે અહીંયા, દેશી ઇંગ્લિશ કે કોઈ દારૂ વેચાણ ઉપર પ્રતિબંધ જ છે. તેમ છતાંય ગામ લોકોને નક્કી કરવું પડે કે ભાઈ દારૂબંધી કરવી છે ને દારૂબંધી કર્યા પછી બુટલેગરો ભૂનાટા થાય ને પછી એવું કરે કે ભાઈ મફત બે દી પીવરાવી એટલે વરી પાછી દારૂબંધી હટી જાય ને ગામમાં ધંધો હતો એમ પાછો હાયલા રાખે, એવી ગણતરી ખરી ને એમ?
હા હા, ગણતરી જ ખરી એવી મોટા મોટા બધાને.
તો હવે શું નક્કી કર્યું?
હવે નક્કી કર્યું કે આ પીએસઆઈ સાહેબ આવ્યા હતા એટલે હવે બંધ થાય એવું લાગે છે થોડું.
ભાઈ, અમે પાંચ દી પહેલાં બધો નિર્ણય કર્યો છે, પાંચ દસ દી પહેલાં, કે ગામમાં દારૂ બંધી કરવાની, બરાબર.
અને આવું કેમ એવું તમને વેચાવો જ ન જોઈએ, પરંતુ વેચાતો હતો ને પછી તમને કેમ એવું થયું કે હવે દારૂબંધી ખરેખર ગામમાં કરવી જોઈએ એમ? કારણ કે ગામના લોકો જે છે એ બધાય ખેતી સાથે જોડાયેલા છે ને.
આમાં ગામના એ સરપંચે ને બધાએ નિર્ણય કર્યો કે આપણે જો આ નાના છોકરાનું ભવિષ્ય બગડે છે અને ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, એટલે કીધું નિર્ણય લઈ અને છોકરા અમારા ગામમાં કોઈ નોકરિયાત નથી થતા, કંઈ નથી, કારણ કે નિશ્ચયનું શિક્ષણ હાવ બધું ખાડે વહી ગયું. હા, કતરી ગયું દારૂના લીધે.
કેટલીક વસ્તી ગામની?
ગામની પંદરસોની આજુબાજુ, પંદરસો સોળસોની વસ્તી છે અને સાતસો આઠસોનું મતદાન છે.
હમ, એવું ખરું.
હા, અને અડ્ડા અને કોઈ ઇંગ્લિશનો આ બધો ધંધો કરતા હતા, પણ હવે બધું ગામના ગ્રામજન
આ બધું હાલે અહીંયા તો અત્યારે પોલીસ નહોતી આવતી?
પોલીસ આવતી હતી, પણ અમુક બુટલેગરો પકડાતા નહોતા અને કઈ જતા, પણ હજી અમુક બુટલેગરો હાથમાં આવતા નહીં.
નથી આવતી.
હા,
હવે શું નિર્ણય કર્યો? આજ તારીખ નવ નવ બે હજાર પચીસ થઈ, આજ શું નિર્ણય કર્યો?
આજ સાહેબને બોલાવી અને અહીંયા આયોજન પત્ર આપ્યું. પહેલાં ધાંગધ્રા તાલુકે ગયા હતા અને પછી નિર્ણય કર્યો કે સાહેબ, અમે આવીને એકવાર સમજાવી જાઓ ગામમાં અને આ રીતનું કરો, હવે પછી જો આ કોઈ ગામનો આ ધંધો કરશે કે પકડાય છે તો અમે ગામજનો બધા હંપી ભેગા મળી અને પાછું આયોજન પત્ર દઈ અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.